વિધાનસભામાં કયા ધારાસભ્ય શું કરી રહ્યા છે તેની તમને જાણકારી ચોક્કસથી હોવી જોઈએ, પરંતુ કદાચ માધ્યમો ઝીણવટથી વિશ્લેષિત કરી તેવા સમાચારો આપતા નથી અને માટે જ તમને એ વાતમાં પણ ખૂબ રસ પડતો નથી. માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ કે આપની રસપ્રદ રીતે વિધાનસભાની કાર્યવાહી, ધારાસભ્યો સરકારને કેવા કેવા સવાલ જવાબ કરી રહ્યા છે તેની માહિતી આપના સુધી પહોંચાડતા રહીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાતની પંદરમી વિધાનસભાના સાતમા સત્રનો પ્રથમ દિવસ હતો. ત્રિદિવસીય આ સત્રના પ્રથમ દિવસે જ વિધાનસભાનું વાતાવરણ ધાર્યા પ્રમાણે ગરમ રહ્યું અને ગરમીનું કારણ હતા મંત્રી બચુ ખાબડ. બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ઉત્સાહમાં જોવા મળતા હતા, કારણ કે ગોપાલ ઇટાલિયા પ્રથમ વખત વિધાનસભાના સત્રમાં આવવાના હતા અને લાંબા સમયથી જેલમાં બંધ ચૈતર વસાવા પણ વિધાનસભા પહોંચવાના હતા. આમ તો તેઓ શું કરશે તેના તરફ સૌ કોઈનું ધ્યાન હતું, પરંતુ વિધાનસભાના સત્રની શરૂઆત બાર વાગ્યે થવાની હતી, પરંતુ તેની પહેલાં જ કોંગ્રેસે મંત્રી બચુ ખાબડના રાજીનામાની માગણી સાથે વિધાનસભા પરિસર ગજવવાની શરૂઆત કરી દીધી હતી. વિધાનસભા પરિસર ગજવતા કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યોમાં Jignesh Mevani, અમિત ચાવડા, તુષાર ચૌધરી, ઇમરાન ખેડાવાલા, Anant Patel તેમજ વિમલ ચુડાસમા અને કિરીટ પટેલ સહિતના ધારાસભ્યો આખા રાજ્યમાં મનરેગા કૌભાંડની તપાસ અને મંત્રી બચુ ખાબડના રાજીનામાની માગણી સાથે જોવા મળ્યા હતા. આ સમયે કોંગ્રેસના ધારાસભ્ય અને આદિવાસી નેતા Anant Patel અને જિગ્નેશ મેવાણી સાથે સ્વમાને વાત કરતા તેમણે ભાજપ સરકાર પર તીખા પ્રહાર કર્યા હતા. મેવાણી દ્વારા માગણી કરવામાં આવી છે કે મંત્રી બચુ ખાબડના પુત્રોના મનરેગા કૌભાંડની તપાસ સીબીઆઈ કરે તો જ સંપૂર્ણ સત્ય સામે આવી શકે તેવી સ્થિતિ છે. જિગ્નેશભાઈ, શું મુદ્દો છે, શા માટે બચુ ખાબડના રાજીનામાની માગણી?
આપણે જાણીએ છીએ એમ ગુજરાતમાં અને દેશમાં લાખો કરોડો લોકો બેરોજગાર છે. આપણા દેશમાં એક વર્ગ ખેડૂત અને બીજો એક વર્ગ ખેત મજૂર. આ ખેત મજૂરોને ખેતીની એક બે સિઝન સિવાય બાકીના દિવસોમાં કામ નથી મળતું, એટલે પ્રચંડ બેરોજગારી અને એમાંથી ઊભા થતા પ્રશ્નો અને બાળકો રહે કુપોષિત, ભણતર પામે નહીં. એટલે યુપીએની સરકાર દ્વારા આ એક મનરેગાની યોજના લોન્ચ કરવામાં આવી કે એટલીસ્ટ વર્ષના સો દિવસ ગરીબ માણસોના ટૂંકા થાય. પણ ગુજરાતની ભાજપ સરકારે એમાં પણ કટકી અને તોડને કૌભાંડ ચાલુ કર્યા. દાહોદ એક જ જિલ્લામાં અઢીસોથી ત્રણસો કરોડના કૌભાંડનું પ્રાઇમા ફેસી મટીરિયલ અમને કોંગ્રેસ પરિવારને મળ્યું. તો સીઆઈડી ક્રાઇમ કે સીબીઆઈ થરો ઇન્વેસ્ટિગેશન કરે ડિટેલ, તો આ કદાચ આખા ગુજરાતનું પાંચેક હજાર કરોડનું કૌભાંડ હોઈ શકે. હવે સરકાર, તમે મીડિયાકર્મી તરીકે કે હું વિપક્ષ તરીકે હું સ્કેમ એક્સપોઝ કરીએ તો મેક્સિમમ સરપંચ અને તલાટીની વિકેટ પાડે છે, પણ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, મનરેગાની શાખાના ડીઆરડીએના વડા અને બચુભાઈ ખાબડ જેવા મોટા મગરમચ્છોની સામે ગુના દાખલ થાય એમની ધરપકડ થાય, એમની સામે સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર થાય તો યોજના સુધરે અને તો લોકો ગરીબોના મોનો કોળિયો ઝૂંટવવાની હિંમત ના કરે. વિધાનસભાની અંદર આ મુદ્દો અમે ઉપાડવાના છે.
જિગ્નેશભાઈ, પણ બચુ ખાબડની મંત્રી છે, પણ સીધી સંડોવણી તેમની નથી ખુલી, પુત્રોની ખુલી છે, તેમના રાજીનામાની કેમ માંગ?
એમના એમના પુત્રોની ખુલી છે અને ચિરંજીવી એ બાપના આશીર્વાદ વગર આવા કૃત્યને અંજામ ના આપે, રાઈટ? એટલે અમે ઇન્કવાયરી માંગીએ છીએ સીબીઆઈ દ્વારા. સીબીઆઈની ઇન્વેસ્ટિગેશન સોંપો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. બચુભાઈએ કેટલા રાખ્યા અને દીકરાએ કેટલા રાખ્યા એનો હિસાબ ગુજરાતની જનતા સમક્ષ જાહેર થવો જોઈએ. અને બીજું, મોરલ ગ્રાઉન્ડ ઉપર પણ બચુભાઈ અત્યારે સુધીમાં બાય નાઉ રાજીનામું આપી દેવું જોઈતું હતું. એટલે પહેલી માંગ છે એમના રાજીનામાની, બીજી માંગ છે એમની સામે સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર થાય. પણ મૂળ ઇન્ટેન્શન એ છે, આ ગરીબ માટેની યોજના યોગ્ય રીતે ચાલે તો બે પાંચ લાખ લોકોને ગુજરાતમાં ફાયદો થાય, એમને બે ટંકનો રોટલો મળે.
કોંગ્રેસે મનરેગા કૌભાંડ મામલે આકરા તેવર બતાવવાની સાથે જ ગૃહમાં પણ આ મુદ્દો ઉઠાવવાની વાત કરી હતી. દરમિયાન વાંસદા બેઠકના ધારાસભ્ય અનંત પટેલે પણ મનરેગા કૌભાંડ મામલે આકરી કાર્યવાહીની માગણી કરતા કહ્યું કે ગરીબ આદિવાસીઓની રોજગારી ભ્રષ્ટાચારના કારણે છીનવાઈ રહી છે અને એ પણ ભાજપના મંત્રી દ્વારા, ત્યારે ભાજપે તેમનું મંત્રીપદ આંચકી લેવું જોઈએ.
ખરેખર મને મનરેગા રોજગાર ગેરંટી યોજના એ આદિવાસી સમાજના ખેડૂતો, કચડાયેલા વર્ગના જે પણ મજૂરો છે એના માટેની છે. પરંતુ જ્યારે દાહોદ અને મહીસાગરમાં મસ્ત મોટું કૌભાંડ મંત્રીપુત્રો અને મંત્રી દ્વારા આચરવામાં આવ્યું ત્યારે ખરેખર ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો અને ભાજપના માલે તુજારો આવી બધી યોજના ગેર અને કાયદાથી જ પૈસા મેળવીને પોતાની માનીતી એજન્સી અને પોતાની એજન્સીને પૈસાદાર બનાવે છે. એ એમના પુત્રો જેલમાં ગયા, પકડાઈ ગયા, છતાં પણ મંત્રી બાજુ બચુ ખાબડ પાસે રાજીનામું લેવામાં નથી આવ્યું. અને એવા જ એક બીજા પણ ધારાસભ્ય હતા, ધારાસભ્ય છે કે જેમના પર બળાત્કારનો ગુનો છે, છતાં પણ એમની ધરપકડ કરવામાં નથી આવી. આવા ઘણા બધા મુદ્દે અમે આજે વિધાનસભામાં રજૂઆત કરવાના છે અને વિધાનસભા ગજવવાના છે.
પરંતુ એક મહત્વની વાત છે કે આ કૌભાંડો જે મનરેગાના છે મોટાભાગે આદિવાસી વિસ્તારોમાં જોવા મળે છે, તો રોજગારી તો આદિવાસીની છીનવાય એવું પણ કહી શકાય. શું કહેશો?
આદિવાસીની રોજગારી છીનવાશે. આદિવાસી જે રીતે રોજગારી માટે મોટા શહેરોમાં પલાયન કરે છે, એમનું પલાયન રોકવા માટે આદિવાસી સમાજના અને કચડાયેલા વર્ગના જે પણ મજૂરો હોય, આદિવાસી વિસ્તારમાં હોય કે ગ્રામ્ય વિસ્તારમાં હોય, દરેક વિસ્તારની રોજીરોટી આ ભાજપના ભ્રષ્ટાચારમાં ખવાઈ ગઈ છે અને એ મુદ્દે ભાજપ ભાજપ અત્યારે સક્રિય નથી અને એણે એક રાજીનામું લેવું જોઈએ. રાજીનામું પણ ભ્રષ્ટાચારી મંત્રી પાસે લેતા નથી. ત્યારે અમે એવું માનીએ છીએ કે ખરેખર કાયદો વ્યવસ્થા ખોળવાઈ છે અને પોતાનો મંત્રી હોવાના કારણે એમને હજુ સુધી પોતે પ્રોટેક્શન ભાજપની સરકાર આપી રહી છે.
બચુ ખાબડ પોતે આદિવાસી વિસ્તારમાંથી આવે છે, પોતે આદિવાસી જાતિમાંથી છે અને આદિવાસી જાતિના એક સન્માન્ય મંત્રી છે અને એમના જ પુત્રો આ પ્રકારે કૌભાંડ કરે કે જેનાથી આદિવાસી ગરીબ લોકોની જે રોજગારી છીનવાય, તો કેટલું યોગ્ય, શું કહેશો?
ખૂબ ખરાબ કહેવાય કોઈની રોજગારી છીનવવાની. અને આ જે કાયદો કોંગ્રેસની સરકારે બનાવ્યો છે એ ખરેખર સમાજના કચડાયેલા વર્ગો માટે બનાવ્યો છે અને પોતે પોતાના વિસ્તારમાંથી વિસ્થાપિત થઈને રોજીરોટી માટે મોટા શહેરોમાં જવું ન પડે એના માટે બનાવ્યો છે. પરંતુ જે રીતે એજન્સીએ કૌભાંડ કર્યું, જે રીતે કોઈ શિક્ષક છે શિક્ષકના નામે જોબ કાર્ડ છે, જે રીતે કોઈ મૃત્યુ થયું એના નામે જોબ કાર્ડ છે, જે વ્યક્તિ સિત્તેર વર્ષ કરતાં પણ મોટી ઉંમરનો છે એનામાં એના નામે જોબ કાર્ડ છે અને એના પૈસા સીધા એજન્સીમાં જાય છે અને એજન્સી મારફતે બચુ ખાબડ મંત્રીના પુત્રો પાસે જાય છે. મસ્ત મોટું કૌભાંડ છે, પરંતુ સરકાર સરકાર આ બાબતે સક્રિય નથી, એ પોતાના મંત્રીને છાવરવા માંગે છે.
તો આમ કુલ મળીને વિધાનસભાના સત્રની શરૂઆતમાં કોંગ્રેસે માહોલ ગરમ કર્યો અને સત્ર ચાલુ થયું ત્યાં આ પરિસરમાં ચૈતર વસાવા આવી પહોંચ્યા. ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં બંધ હોવાના કારણે પત્રકારો તેમને સવાલ પૂછવા માટે તલપાપડ હતા, પરંતુ ચૈતર વસાવાએ વાત કરવાનું ટાળ્યું હતું અને સીધા જ વિધાનસભામાં જવા નીકળી ગયા હતા.
મીડિયા બાઇટ પછી આવું, પછી ના પછી આપો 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 પછી આપો આપો આપો.
આપી દો ને, લાંબા સમય જેલમાંથી આવ્યા, શું કહેશો? એક જ મિનિટ યાર, લાંબા સમય જેલમાંથી બહાર આવ્યા, શું કહેશો?
હવે કેસ તો આખો ખોટો હતો. સત્ય પરેશાન થાય પણ સત્યની જ જીત થશે. હમણાં નહીં, હમણાં નહીં. આવો આવો, ગૃહમાં જવા દો, આવું છું મેં, સમય આપો.
વાત કરીએ ગોપાલ ઇટાલિયાની, તો તાજેતરમાં તેઓ વિસાવદરથી પેટા ચૂંટણી જીતી ધારાસભ્ય બન્યા છે. ભલે તેમને કોઈ સવાલ પૂછે એ પસંદ ના આવતું હોય, પણ છતાં તેઓ સવાલ પૂછવાનો ધારાસભ્યનો ધર્મ નિભાવવા માટે વિધાનસભામાં પહોંચ્યા હતા. તેમણે પણ ખરાબ રોડ રસ્તા અને બિસ્માર માર્ગોની સ્થિતિને લઈ પ્લેકાર્ડ સાથે પ્રવેશ કર્યો હતો અને પત્રકારોને આકર્ષવાનો પ્રયાસ કર્યો હતો. ગોપાલ ઇટાલિયા દ્વારા પત્રકારોને જણાવવામાં આવ્યું હતું કે તેઓ ઉત્સુક પણ છે અને થોડા નર્વસ પણ છે.
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે. લોકોના શરીરને, જાનમાલને, વાહનોને નુકસાન થયેલું છે. લોકો ખૂબ દુઃખી છે, થાકી ગયા છે. તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું. એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય, ખાડામાં પડેલા વાહનો, ખાડામાં પડતા માણસોની પીડા દેખાય, એવી અમે વિનંતી લઈને આવ્યા છે. વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે. હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું. જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે, સદસ્યો, વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે, નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે. ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે.
અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ, અવાજ ઉઠાવી શકીશ એ વાતનો મને ઉત્સાહ છે. નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ એ વાતની સહેજ મને નર્વસનેસ છે. સવાલો અંદર જાઓ પછી ખબર પડે, કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે. મેં અઢાર જેટલા સવાલો, ચાર જેટલી નોટિસો, એક ટૂંકી મુદતની નોટિસ, એમ કરીને પચીસ જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે. એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એ હું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે.
આમ ગુજરાત વિધાનસભાના સત્રમાં આજે ભારે રાજકીય ઉહાપોહ અને ગરમી જોવા મળી હતી. હવે ધારાસભ્યો દ્વારા કેવા કેવા સવાલો થયા અને કેવા કેવા સરકારી જવાબો ધારાસભ્યને મળ્યા તેના વિશે વિશ્લેષણ સાથે જો તમારે સમાચાર જોવા છે તો સ્વમાનની આ ચેનલ પર અન્ય વિડીયો વિધાનસભાના પ્લે લિસ્ટમાં તમને જોવા મળી જશે. માટે દરેક ધારાસભ્યના દરેક સવાલોના સરકારના જવાબોની ચર્ચા અને વિશ્લેષણને જોવા માટે આ પ્લે લિસ્ટ પર જતા રહેજો. અને બસ હવે મને રજા આપો અને આ ચેનલને તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવ્યો તો શેર ચોક્કસથી કરશો. નમસ્કાર.